જે લોકો એઆઈ યુઝ કરવા માંગે છે કે ચેટ જીપીટી યુઝ કરવા માંગે છે ને, એમનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે એમણે આ સ્ક્રીન બહુ બધી વાર જોઈ છે, ગૂગલ સર્ચવાળી, અને એ ચેટ જીપીટીમાં જાય છે ને તો એ એ જ વસ્તુ કરવા જાય છે જાણે ગૂગલ સર્ચ કરી રહ્યા હોય. આપણે આ વિડીયોમાં એવું શીખીશું કે એઆઈને એઆઈની તરીકે કે એઆઈ ચેટબોટને કેવી રીતે યુઝ કરી શકાય કે જેનાથી આપણને સૌથી વધુ પ્રોડક્ટિવિટી મળે, રાઈટ? ત્રણ વસ્તુઓ આમાં જોવાની છે આપણે. પહેલી વસ્તુ કે આપણે જે પ્રોમ્પ્ટ હોય છે, રાઈટ? અને આ હું અહીંયા કોપી કરીને અહીંયા એકવાર પેસ્ટ કરી દઉં તો તમને સમજાઈ શકું કે પ્રોમ્પ્ટનું છે ને, કે પ્રોમ્પ્ટ એટલે કે જે બી તમે સવાલ પૂછો ને એને પ્રોમ્પ્ટ કહેવાય. તો એનું એક સ્ટ્રક્ચર હોવું જોઈએ. તમે કોઈ માણસ જોડે વાત કરતા હોય, રાઈટ, એને પૂરેપૂરું તમે કોન્ટેક્ટ ના આપો કે ભાઈ મારે આવું જોઈએ છે, આટલા વાગે જોઈએ છે, આ રીતે કરવાનું છે, બધી ડિટેલ ના આપો તો તમને સાચો જવાબ ના આપી શકે, રાઈટ? તમે વન ઓન વન કોચિંગ માટે મારી જોડે કોલ બુક કરો છો, હું પહેલાં અડધો કલાક તો સાંભળું છું કે તમારે શું પ્રોબ્લેમ છે, રાઈટ, કે ભાઈ શું સિચ્યુએશન છે તમારી, તમારું પાસ્ટ શું છે, પછી ખબર પડે કે ભાઈ તમને આગળ કઈ રીતે દિશા બતાવી. એ જ રીતે એઆઈ બી એવી રીતે જ કરે છે. તો પહેલી વસ્તુ એ જોવાની હોય એમાં કે આનો આ કન્સેપ્ટ એ છે કે ભાઈ instead of just asking a simple question to your A I, you define a full system framework. હવે આ સિસ્ટમ ફ્રેમવર્ક ફ્રેમવર્ક કોને કહેવાય આપણે જોઈશું, પણ role, objective, instructions, output format and tone, બરાબર? એટલે કે તમારો રોલ શું છે, તમારો Objective કે ભાઈ તમે શું કરવા શું માગો છો, તમે તમારા Instructions કે ભાઈ બધી ડિટેલ આપો, ભાઈ આ આવી રીતે કરવાનું છે. પછી આઉટપુટ ફોર્મેટ, તમને કઈ ટાઈપની વસ્તુઓ કે કઈ ટાઈપના ફોર્મેટમાં જવાબ જોઈએ છે અને કયો ટોન જોઈએ છે. અમુક વાર આપણે લખતા હોઈએ, રાઈટ, એક ઈમેલ લખીએ સેમ ઇન્ફોર્મેશન કે ભાઈ મારે કાલે ફાઇલ જોવો છે, તો તમે પોલાઇટલી બી લખી શકો અને એક પેલું you know એક ઓથોરેટિવ ટોનથી બી લખી શકો કે ભાઈ કાલે ફાઇલ મળી જવી જોઈએ. તો એ કેવી રીતે લખવાનું એ બી તમે એઆઈને કહી શકો, બરોબર? And why does it matter? કારણ કે આપણા વિડીયોમાં આપણે જોઈશું કે એક એક્સપર્ટ સાયકોલોજિસ્ટ હોય, રાઈટ, કે સાયકોલોજિસ્ટને તમે જ્યાં સુધી પૂરેપૂરી ડિટેલ ના આપો ત્યાં સુધી એ માણસ એક રિચર ઇન્સાઇટ ના મળે એના અંદર, કે ભાઈ પૂરેપૂરો ડેટાથી જે તમને જવાબ જોઈએ છે એ આ બધી વસ્તુઓ આપ્યા વગર ના મળે કોઈને, બરોબર? So when you are working with your A I or or coaching others, create prompts like this, કે ભાઈ બીજા કોઈ જોડે બી તમે વાત કરતા હોય અને બીજા કોઈને તમારે કઈ વસ્તુ કહેવી હોય તો પહેલાં આ રીતે પ્રોમ્પ્ટ કરીને એઆઈ જોડેથી સમજો, શીખો અને પછી એ વસ્તુઓ તમારી લાઈફમાં કે બીજાની લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરવાનો ટ્રાય કરો. આપણે એક્ઝામ્પલ લઈશું એટલે વધારે ઇઝી પડશે. તો જો એક એક વસ્તુ પૂછવી છે, એમાં પહેલાં રોલ ડિફાઇન કરીએ છીએ કે ભાઈ યુ, આપણે એઆઈને કહીએ છીએ કે you are an executive team coach for startup founder, કે ભાઈ તું કોચ કરતો હોય ને સ્ટાર્ટઅપ ફાઉન્ડરને એવી રીતે તું મને કોચ કર, રાઈટ? Objective શું છે કે ભાઈ help me identify the two biggest team building mistake early stage સ્ટાર્ટઅપ્સમાં, કે ભાઈ બે ભૂલો એવી કોણ કરે છે જે કંપની ચલાવતું હોય, ધારો કે તમારે કંપની ચાલુ કરવી હોય કે ભાઈ કઈ બે કોમન ભૂલો છે એ મને તું સમજાય. હવે બીજી ઇન્સ્ટ્રક્શન એને શું આપવાની કે Provide reasoning from first principles, don't assume insider jargon, use example. મતલબ કે ફર્સ્ટ પ્રિન્સિપલ, તું એકદમ મને પોઈન્ટ ટુ પોઈન્ટ કે, ખાલી અઝ્યુમ ના કરી લઈશ અ, અને એકદમ જાર્ગન ના આપીશ, બધા ગૂગલ કરું મને જનરલ જવાબ મળે એવું ના આપીશ, મારે સ્પેસિફિક વસ્તુ જોઈએ છે અને એક્ઝામ્પલ સાથે આપ મને, રાઈટ? પછી આઉટપુટ ફોર્મેટ કઈ રીતે જોઈએ? ભાઈ, ગીવ મી સમરી, બે ત્રણ સેન્ટેન્સમાં જ મને સમરી આપી દે. Then list each mistake with a brief harm અને કરેક્ટિવ બિલીફ્સ, કે ભાઈ કઈ ભૂલો કરે છે લોકો અને શું વસ્તુઓથી એ વસ્તુને ફિક્સ કરી શકાય, બસ એ વસ્તુ તું મને કરી આપ. તો એના આપણે આખી આખી અને ટોન, છેલ્લે ટોન કીધું ભાઈ Friendly ડિરેક્ટ ટોન કે ભાઈ ચેલેન્જ અઝમ્પશન વિધાઉટ શેમિંગ, કે ભાઈ અ, આમ એવા ટોન, Friendly ટોનમાં મને કહેતું, આમ you know ખાલી ગિલ્ટી ફીલ કરાવવા માટે ના કહીશ, રાઈટ? તો આ રીતે આપ્યું. આ વસ્તુને આપણે બીજી રીતે ઇમ્પ્લિમેન્ટ કરીએ. આપણે કોઈ બી એક વસ્તુ તમે વિચાર લો કે તમારે કંઈક લખવું છે, ફોર એક્ઝામ્પલ, કાં તો એઆઈને તમારે ઉમ, ચલો જોબ શોધી રહ્યા હોય ધારો કે, હવે તમારે એઆઈને એવો માણસ બનાવવો છે કે જે તમને જોબ શોધવામાં મદદ કરે. તો સૌથી પહેલાં શું કહેશો એઆઈને તમે કે ભાઈ you are N, આ કાઢી નાખીએ આપણે, you are an expert job search coach, બરોબર? હવે ઇન યુએસએ, હવે તમે યુએસએમાં હોય તો યુએસએ લખવાનું. હવે કે જે objective, help me find two biggest. Okay, તો આ- આપણે એને કહીએ કે શું Objective છે કે અ, મને સ્ટ્રેટેજી બનાવી આપ કે હું જોબ કેવી રીતે શોધું, બરોબર? So help me create a list of things I need to do to get a job. કોઈ બી જોબ લેવા માટે મને એકદમ સ્ટેપ બાય સ્ટેપ કે મારે શું કરવાનું છે, બરોબર? પછી ઇન્સ્ટ્રક્શન કે provide reasoning from first principle, don't assume insider jargon, use example. આપણે એમને એમ રવા દઈએ રહ્યું. અને આઉટપુટ પછી ગીવ મી, આપણે આમાં સમરી નહીં જોઈતી, રાઈટ? આમાં આપણે લિસ્ટ જોઈએ છે કે give me a list of actionable items, કે જેનાથી જેના ઉપર હું એક્શન લઈ શકું, and thirty day plan, with ત્રીસ દિવસનો પ્લાન મને બની આપ. ટોન આપણે આજ રાખીએ ભાઈ Friendly રાખીએ. ચલ આપણે Friendly નહીં રાખવું અને કહીએ કે ભાઈ tone like a strict coach, બરાબર? હવે અ, આ આ તમે મોકલો. હવે વધારે ડિટેલ તમારે આપવી હોય ને તો એ આપી શકો, રાઈટ? કે તમારું રેઝ્યુમે અહીંયા અટેચ કરો, પેસ્ટ કરો. પણ અત્યારે આપણે એ બધું નથી કરતા. આપણે ખાલી એને ક્લિયર કોન્ટેક્ટ આટલો આપ્યો અને એને કહીએ કે ભાઈ હવે મને ત્રીસ દિવસનો પ્લાન બનાવી આપતું કે જેનાથી મને ખબર પડે કે મારે જોબ શોધવા માટે કઈ વસ્તુ કરવાની છે, કે હું યુએસમાં હોઉં તો, બરાબર?
તો જો એણે મસ્ત detail, first principle, what actually gets you a job? A company has a painful problem. એટલે એવી કંપની શોધો કે એને કંઈક વસ્તુ છે જે તમે પ્રોવાઈડ કરી શકો, કે જે પ્રોબ્લેમ છે તમે સોલ્વ કરી શકો, બરોબર? કે ભાઈ ડેડલાઇન મિસ કરતા હોય, your you know losing customer lose કરતા હોય લોકો. અને આ તો એક એક્ઝામ્પલ એણે આપ્યું છે કે આવી બધી વસ્તુ કંપની કેમ હાયર કરે તમને? એમને કંઈક પ્રોબ્લેમ છે ને એ સોલ્વ કરવા માટે તમને હાયર કરે છે, રાઈટ? બેઝ તો એ જ હોય ને. પછી આગળ એણે બીજું એક્ઝામ્પલ આપ્યું છે અને આપણે શું રિઝલ્ટ આવ્યું એમાં ડિટેલમાં જવાની જરૂર નથી, પણ ખાલી હાઈ લેવલ જુઓ કે ભાઈ પૂરેપૂરી ડિટેલ આપી હતી તો કેટલું મસ્ત એણે સ્ટેપ બાય સ્ટેપ સ્ટ્રક્ચર જે તમારા માટે કામ લાગે એ એ કર્યું છે, રાઈટ? કે એક્શનેબલ આઇટમ આપી છે, આ ત્રણ વસ્તુઓ કરવાની, બિલ્ડ શાર્પ રેઝ્યુમે, તો રેઝ્યુમેમાં શું લખવાનું એ બધું લખી આપ્યું. અને આપણે તો હજુ વધારે ડિટેલ નથી આપી, રાઈટ? વધારે કીધું હોત મારે આ ટાઈપની જોબ શોધું છું તો તમને એ બી સ્ટેપ બાય સ્ટેપ કરી આપત. Fix your LinkedIn to match your target, right? બધી વસ્તુઓ આખી આખી ત્રીસ દિવસનો પ્લાન બનાવીને આપી દીધો. હવે ખાલી એમને તમે સર્ચ કર્યું હોત કે help me, tell me how do I find a job, તો આવું મસ્ત તમને સ્ટ્રક્ચરવાળી વસ્તુ ના મળી હોત, રાઈટ? હવે બીજી વસ્તુ એઆઈમાં લોકો યુઝ નથી કરતા, બરોબર? કે ભાઈ એઆઈને એ એવું કરો કે એઆઈને કે ભાઈ તું મને તું મારું ઇન્ટરવ્યૂ લે, રાઈટ? તો આ આ જે છે કે instead of you simply simply feeding the A I all your data expecting answer, you ask the A I to ask you question. કારણ કે અમુક વાર આપણને નહીં ખબર હોતી કે ભાઈ કઈ રીતે you know શું શોધવાનું છે. અને એક્ઝામ્પલ આ કેવો આપ્યો છે કે ભાઈ ask me ten question to uncover my biggest blind spot, which makes the process interactive and generative, not just reactive. મતલબ કે આપણે વાતો કરીએ ને એના ઉપરથી તું મને કહે કે કઈ રીતે એ બધું થશે, રાઈટ? તો આપણે આમાં ચેટ બી કરી શકાય, પણ આપણે વોઇસવાળું ફીચર છે તો એ રહ્યું આમાં યુઝ કરીએ. Hey, uh, take my interview um, as um, motivational speaker, um, and I want to know what kind of things I am missing when I uh, coach somebody, and you can ask me only three questions to find that.
Absolutely. Let's dive into it. I'll put on my interviewer hat and focus on finding where there might be gaps. Question one, when you're coaching someone, what's the very first thing you focus on to understand their needs? Question two, how do you measure whether your coaching is actually making an impact on them over time? Question three, if a client isn't responding the way you hoped, what's your go to strategy to adjust your approach or figure out what they need differently? Answer these and we'll see where there might be room to fine tune your coaching.
Okay.
આનામાં મેં કીધું હોત કે ભાઈ, એક એક કરીને સવાલ પૂછ અને પછી હું જવાબ આપું અને પછી આપણે આગળ જઈએ, તો બી એણે કર્યું હોત. પણ આ તમે જોયું, આ એક એવું ડિસ્કશન ચાલુ કરશે ને કે જે તમે ખાલી સર્ચ નથી કરી રહ્યા, તમે એ તમને ચેલેન્જ કરે છે કે અચ્છા, મને કહેતો તને શું આમાં લાગે છે કે મિસિંગ છે? અને એ રીતે આપણા જે ખુદના બ્લાઇન્ડ સ્પોટ છે કે કેવો એવો ઇન્ટરવ્યુઅર મળી ગયો કે જે આપણને આપણી ભૂલો કઢા કાઢે છે, કે આપણી વસ્તુઓ જે આપણે જાતે નથી ફાઇન્ડ કરી શકતા ગૂગલ કરીને કે ચેટ જીપીટીને પૂછીને, પણ એ આપણને થિંક કરવામાં મજબૂત મજબૂર કરે છે, right? And and that's how you can use A I as well. એકવાર હું મારે એક વસ્તુનું સોલ્યુશન જોતું હતું, હું બે અઢી કલાક સુધી જેમિનાઈમાં ફોન ઉપર વાત કરતાં કરતાં સૂઈ ગયો. અને that's how it should be, કે એક એઆઈ એવું નથી કે ખાલી સવાલ પૂછો ને જવાબ આપે. એ તમારો એક પેલો ફ્રેન્ડ કે કોચ કે ગાઈડ હોય ને, એ થઈ જાય કે મારે આવું છે, શું કરું, રાઈટ? હવે ત્રીજી વસ્તુ કે પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ ટેકનિક. આ જે સવાલ પૂછીએ છીએ એને આપણે પ્રોમ્પ્ટ કહીએ, રાઈટ? તો એની અંદર એ પહેલાંની સિમિલર જ છે, પણ આમાં છે ને ઇટરેટિવ અપ્રોચ રાખવાનો કે તમે કોઈ બી વસ્તુનો સવાલ પૂછો, રાઈટ? આપણે આગળ સવાલ પૂછો તો અહીંયા કે you know તમે જોબ સર્ચ કરો છો કે આવી રીતે છે, તો મને એનો જવાબ આપ. હવે એ આપણને જે જવાબ આપે ને, આપણે એક વસ્તુ આમાં ચેન્જ કરી દઈએ, આઉટપુટની જગ્યાએ "Give me three line answer", બરોબર? કે ભાઈ, ત્રણ ત્રણ લાઇનમાં મને આન્સર આપ. આ વસ્તુ એટલે સમજવાની છે કે એણે આપણને કીધું કે આ ત્રણ, ઓકે, this is good. એ આપણને એમ કહે છે કે pick one two target roles, કે ભાઈ, એક કે બે રોલ સિલેક્ટ કર, રેઝ્યુમે એવી રીતે લખ, પછી લિંક્ડઇન એવી રીતે બનાય અને બેઝિક વસ્તુઓની આવું બધું હાર્ડ વર્કર ને એ બધું નહીં લખવાનું, પણ reduce error by thirty percent, right? કે ભાઈ, આવી વસ્તુઓ કીધી. હવે આ એક એણે ટોપિક આપે એનો મતલબ નહીં કે ભાઈ, આ જઈને તમે પછી આગળ રેઝ્યુમે બનાવવાનું ચાલુ કરી દો. આ પછી તમને એવું કે તમારે એને એના ઉપર જ ફરી કહેવાનું. અને કેવી રીતે કહેવાય? ધારો કે આના ઉપર તમારે આપવું છે, તો આ કરીને અહીંયા આસ્ક ચેટ જીપીટી કરીને પોપઅપ થશે. નહીં થાય ને તો તમે સિલેક્ટ કરીને અહીંયા નીચે પેસ્ટ કરી શકો. કઈ રીતે? કે આવી રીતે કોપી કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું, પણ એના પહેલાં અહીંયા લખવાનું કે "Write three bullet points for a software engineer mobile developer role", કે ભાઈ, મોબાઈલ ડેવલપરના રોલમાં મને તું ત્રણ પોઈન્ટ લખી આપ. એટલે આણે જે આપ્યું કે reduce error by thirty percent, increase sales by fifteen percent, એ એણે જનરલ કીધું, કારણ કે આપણે એને પૂરો ડેટા નહોતો આપ્યો. તો એને આપણે પુશબેક કરવાનું કે ના ભાઈ, હું તો ડેવલપર છું, તું મને એમાં આપ. અને આ તો એક સિમ્પલ એક્ઝામ્પલ આપ્યું, પણ ઘણી બધી વાર કેવું થતું હોય કે તમને જવાબ મળી જાય, પણ પછી જે સેકન્ડ આવે ને એને તમારી આગળની ચેટ યાદ છે, સેકન્ડ વસ્તુ, ઝીરોથી આપણે સર્ચ કરતા હોય ને એવી રીતે નહીં કરવાનું. તમારે જાણે કોઈ વાત કરતું હોય, આપણે શરૂઆતમાં વાત કરી, રાઈટ, કે ભાઈ આ આ સવાલ પૂછ્યો, એણે મને આ જવાબ આપ્યો. હવે એ જવાબ ઉપર તમારે શું શું પૂછવું છે કે શું મોડિફાય કરવું છે કે એ વસ્તુને બી તમે ક્વેશ્ચન કરી શકો, રાઈટ? એ એમ કે રોજની પચાસ એપ્લિકેશન કરવાની અને તમે કહો કે કેમ પચાસ તો બહુ બધી થઈ જાય, એના કરતાં દસમાં હું ખરેખર ફોકસ કરીને ના કરું? તો પછી એ તમને કહેશે કે કેમ ના કરવી જોઈએ કે કેમ કરવી જોઈએ, પ્રોઝ અને કોન્સ. તો એ જે એના જવાબ ઉપર તમે સવાલ પૂછો ને અને એ એ ઇટરેશન કરી કરીને જે તમને મળે ને, એનાથી મસ્ત ઇમ્પ્રુવમેન્ટ તમારા આન્સર્સમાં બીજે ક્યાંય ના થઈ શકે. અને આ બધામાં તમે અપ્લાય કરી શકો, જોબ સર્ચ કરવામાં, ઈમેલનો રિપ્લાય કરવામાં, રિલેશનશિપમાં, કઈ બી વસ્તુ હોય એને કોન્ટેક્સ્ટ જેવો બેટર આપો અને વધારે એ દિશામાં લઈ જાઓ ને જે દિશામાં તમારે વધારે વસ્તુ સમજવી છે, એ રીતે તમને જવાબ આપશે. એટલે ચેટ જીપીટીને તમે ગૂગલની જેમ નહીં યુઝ કરો. આ બે ત્રણ વસ્તુઓ સમજો, કોન્ટેક્સ્ટ વધારે આપો, એને આપ એ આપણને સવાલ પૂછે એવું કરો અને જે બી વાત થાય એને ફરીથી રીઇટરેટ કરીને જે દિશામાં તમારે સમજવું છે એ દિશામાં લઈ જાઓ. Hopefully this will help. અને એઆઈના ચેટબોટ આવી રીતે યુઝ કરવાના, ખાલી ગૂગલ સર્ચની જેમ નહીં. જેના જરૂર હોય એની જોડે શેર કરજો. બાકી વીડિયો નીચે કમેન્ટ કરજો તો બીજા બધાને you know જોવું હોય તો જોઈ શકે અને મને બી ખબર પડે કે તમને હેલ્પ થાય છે તો હું વધારે વીડિયો બનાવી શકું. ચાલો, thank you.